નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ Educational ચેનલ પર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આના પહેલાનો વિડીયો છે ઝડપ વિશેનો, તમે આશા રાખું કે તમે જોયો હશે, તમને મજા આવી હશે. અને આ એનો ઝડપનો જ ભાઈ, ઝડપનો બીજો ભાઈ, એના વિશે વિડીયો લઈને આવી રહ્યો છું. એનું નામ છે વેગ. તો આજે આપણે વાત કરીએ બેટા વેગની. વેગની વાત કરું તો જોજો બેટા, હવે અહીંયા સેમ આપણો નિયમ એ, પહેલા શું લખવાનું બેટા? એનું સૂત્ર. જેમ મેં વાત કરેલી બેટા ઝડપની, ઝડપનું સૂત્ર શું હતું? ફરી એકવાર બોલીએ, અંતરના છેદમાં સમય. તો આનું સૂત્ર જુઓ બેટા, વેગ બરાબર, જોજો મજા આવશે, સ્થાનાંતરના છેદમાં સમય. કોના નીચે સમય? સ્થાનાંતરના છેદમાં સમય. હવે સિસ્ટમ એના જ ફોલો કરવાની કે નીચેથી શરૂ કરવાનું. ક્યાંથી શરૂવાનું કરે બેટા? નીચેથી. ચલો, અહીંયા શું બોલવાનું બેટા? એકમ. શું બોલશો બેટા ફરીથી? એકમ. તો બોલો, એકમ સમયમાં. ચલો, હું પેલામાં આવું કરેલું, ખાસ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું, જો આનો ભાગ એક તમે ના જોયો હોય તો બેટા જોઈ લેજો. ઝડપ આવડશે તો ઓટોમેટિક તમને વેગ આવડી જશે, એની ગેરંટી મારી. અહીંયા શું લખતા હતા? ગતિમાન પદાર્થ લખતા હતા બેટા. અંતર બેટા કાપવાનું હોય, પણ સ્થાનાંતર શું કરવાનું? કરવાનું હોય. તો બોલો ફરીથી, એકમ સમયમાં ગતિમાન પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે. બોલો ફરીથી, એકમ સમયમાં ગતિમાન પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે. ચલો, અહીંયા વ્યાખ્યા લખો. અહીંયા જોજો, એકમ સમયમાં ગતિમાન પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે. આવડશે કે નહીં આવડે બેટા? ફરીથી બોલો. ચલો, એકમ સમયમાં ગતિમાન પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે. થઈ ગયું? વ્યાખ્યા ઓકે, સૂત્ર ઓકે. ચલો, હવે હું તમને શીખવાડીશ બેટા, આપણો નિયમ એ જ, એસઆઈ એકમ. ચલો, સ્થાનાંતરનો એકમ શું છે બેટા? જો અંતર મોસ્ટ આઈએમપી એમસીક્યુ, જો હું તમને કહી દઉં, અંતર અને સ્થાનાંતર, જો અહીંયા લખું છું બેટા, સાથે સાથે હું એમસીક્યુ કરાવું. અંતર અને સ્થાનાંતર બંનેના એકમ કેવા છે બેટા? સમાન. એનો મતલબ મીટર છે. તો અહીંયા લખી દો, સ્થાનાંતરનો એકમ મીટર, સમયનો એકમ યાદ કરો, યાદ કરો, સેકન્ડ. તો બેટા વેગનો એકમ શું બની ગયો? મીટર પ્રતિ સેકન્ડ. ફરીથી ફરીથી, સ્થાનાંતરનો એકમ મીટર, સમયનો એકમ સેકન્ડ, તો વેગનો એકમ શું બની ગયો? મીટર પ્રતિ સેકન્ડ. હવે સર રાશિ, હવે શું લખવાની? રાશિ. તો વેગ કઈ રાશિ સાહેબ? તો વેગ છે સદિશ રાશિ. કઈ રાશિ બેટા? સદિશ. કઈ રાશિ બેટા? સદિશ રાશિ. થઈ ગયું. ચલો હવે આગળ બેટા જોજે. હવે સર મૂલ્ય, મૂલ્ય જોવાનું ને. ચલો અંતર કેવું, અંતરનું મૂલ્ય કેવું હતું? કોમેન્ટમાં મને લખી આપો, અંતરનું મૂલ્ય કેવું હોઈ શકે છે? અંતરનું મૂલ્ય કેવું હોઈ શકે છે? અને કોમેન્ટમાં લખજો, હા ને. ચલો વેગનું મૂલ્ય જોજો બેટા, વેગનું મૂલ્ય. ચલો સ્થાનાંતરનું મૂલ્ય તમને ખબર છે? સ્થાનાંતર ધન, ઋણ અને શૂન્ય હોઈ શકે. તો વેગનું મૂલ્ય પણ ધન, ઋણ અને શૂન્ય હોઈ શકે. આવડી જશે. જો બેટા ત્રણ એમસીક્યુ મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાય, અંતર અને સ્થાનાંતરના એકમ મીટર છે, ખરું કે ખોટામાં આવે? જો હું કહું છું. બીજા નંબરે તમને પૂછે વેગ કેવી રાશિ છે? સદિશ રાશિ. તો વેગનું મૂલ્ય ખાલી જગ્યા ખાલી જગ્યા હોઈ શકે, ધન, ઋણ અને શૂન્ય. તો એક સરસ મજાનો નાનકડો સવાલ હતો વેગ. ફરીથી કહું બેટા, જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. તમારા મિત્રોને જે ગામડાના દૂરના વિસ્તારમાં જે વિદ્યાર્થી મિત્રો ભણે છે, જે નીડ છે, એને વિજ્ઞાન ભણવાની જરૂર છે, એ લોકોને ખાસ મારો વિડીયો બેટા શેર કરી દેજો. તમારા મિત્રો હોય, સ્કૂલમાં ભણતા હોય. અને અમારું ઓફલાઈન સેન્ટર જે 143 144 ટાઈમ્સ વર્લ્ડ, એટલાન્ટા શોપિંગ મોલની સામે, અલથાણ, સુરત. કે જે વિદ્યાર્થીઓ અલથાણમાં રહેતા હોય, સુરતમાં રહેતા હોય અને અલથાણની આજુબાજુ વેસુ છે, ભટાર છે, પછી ઉધના છે, પાંડેસરા છે, બમરોલી છે, ન્યૂ અલથાણ છે, આ બધાથી મારો એરિયા 5-7 કિલોમીટરના અંતરે આવેલો છે. તો તમારા મિત્રો જો મારા ટ્યુશન જે ઓફલાઈન સેન્ટર છે એ નજીક જો ભણતા હોય તો ખાસ કહેજો કે ઓફલાઈન સેન્ટરમાં એડમિશન લઈ લે.
ઓકે, તો આટલો અંત રાખું છું. આના પછીનો વિડીયો આવશે પ્રવેગનો. પ્રવેગ મોસ્ટ આઈએમપી છે. જેવો મારો વિડીયોની નોટિફિકેશન પડે બેટા, તરત જોઈ લેજો. ઓકે, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.